એટલે ભમો બેઠું છે લે ઉપર તો કઈ જાય તો. અરે આ વેવાઈનો ફોન. હલો, હા વેવાઈ બોલો બોલો. આ ચીકુરી આમ જતો યાર. હા હા તો આવો, તમે વાંધો નહીં. હા હા આવો, ઘેર જ છું હો. આવો આવો. હા હા ચીકુરી ઓટો મારવા જતો ખાલી. હા હેડો આવો આવો હેડો. એ હાર આવો. હા વેવાઈ આવું, મારે જવું પડે યાર. મારે ચીકુની ચોરીએ કોઈ ના કરી જાય ભાઈ. કોઈને મેલીને જવું તો હજુ. હા હવે ઘેર આવે જવું પડે યાર. હા મોટો બધો સોયા ઢાળ જાય લે, આવતા બધું કમ થઈ જાય કોઈ કમ્પ્લીટ કરી દેવું ભાઈ. હવે કે તો કોઈ કરીએ નહીં, લઈ જવા દે. વજન બહુ છે ભાઈ નો તો. તરકટ આવે ને એક તાજ ના આવે ભાઈ. અમને વાંધો નહીં આવે. એટલે મારે કઈ આવશે યાર ભાઈ, મોડું એ થાય યાર. શર્ટ આવું તો કોમનું સેટિંગ થાય ને તઈ ભાઈ જતા રહ્યો તો.
બોલો,
એ બેઠો
વેવાઈનો ઠેરો કેટલા રહ્યો છે?
લે, આયા આયા શેઠ આઈ ગયા આપણે હું તારે ભાઈ હેડવા લે ભાઈ, ભોય પડવાના રસ્તા જોયેલા છે કે?
આઈ ગયા?
લે ઉભા રહો ઉભા રહો, આઈ ગયો. આ ઉતરો ભાઈ, આટલો ઉભું કરો. આટલે હેડીને જવું પડે પછી.
હા, બેઠા છે વેવાઈ તો.
ઓહો,
એ આવો એ આવો.
એ આવો.
બે બે મગન બે.
જો કેવું ચાલે છે?
શાંતિ?
શાંતિ છે આમ તો.
હા, અરે આ બાત તો જબરજસ્ત છે યાર તમારે તો.
તાને ચીકુડીઓ બીકુડીઓ બધું આપણું જ છે.
હા, તમારું જ છે.
ઓબા, લેબુડીઓ, આ ખજૂરી, બોર, આ બધું પોતાનું જ છે.
હા, એ આટલામાં પોકી બનાવી છે કે નહીં?
કમ્પ્લીટ.
એવું?
હા,
હા, ના પહોંચ્યો વાત કહેજો પાછા.
ના ના, પહોંચી વળાય ને.
હા,
લેવડો તમે બોર બોર બતાવું. હેડો
હું જોવા લઈ જાવ તે
બોર બતાવું યાર આપણો.
ના હોય બોરે બોરે છે યાર તમારે.
પોણી ફૂલ છે, પોણી ફૂલ છે તો અભ્યાસ કરખો. પોણી ફૂલ છે આપણે.
સંભળાય છે પણ દેખાત નહીં યાર.
જો આ બોર આપણો.
પાણી તો કઈ હક ના એવું લાગે છે.
કોમન કેરી કેવડી આવે છે આવડી.
સારું છે બાલ હારા.
તારે આ લેબુ તો હું
દરવાજો ખોલો કે મળી ગઈ.
એ એ બોરે કરંટ બરંટ મેલ્યો ના હોય યોને.
ના યાર નહીં બે લે યાર.
ભાઈ યાર અમારા આ વાત તખાજી તો તખા. અલ્યા તારે નહીં ખોલવું યાર, યોન ખોલવા દે કે.
આ હેડો ભાઈ, અમે હો મળી જતા.
તારે યાર
જો આ ફુવારા બુવારા ટપક બપક ગોઠવી દે પાર.
બધી સિસ્ટમ હારી છે તો.
તારે
યાર અમે તો કદી ભાળીએ નહીં આવતો યાર.
જો શું કહું, આવા આવા થયા તમે?
અમારે હજી કાલ વાત છે.
ના કોઈ તમારે.
અમારે તો હજુ આપવાના છે યાર.
જો આબુ બતાવું.
આવ એવું છે.
આ બાર માસી લેબુ છે ભાઈ.
હા અમારે પંદર માસી છે યાર અમારી તો.
જો તમારે આઈટમ મેલી ને ટપક.
અમારે તો આવું છે જ ના કોઈ.
જો આમાં ઉપર ટપક મેલ્યું છે, ટોચે
અલ્યા આ તો
જબ્બર છે તમારે.
ટોચે જ આવે પાણી.
તમારે બાર માસી પણ અમારે પંદર સોળ માસી લાગે.
હા તો જોવા આવવું પડે યાર અમારે તો.
તાણ આવજો ખાલી આમ.
તાર કોક દાડો લઈ જજો તારા મને.
ઓહો ના લે પતા એ આવો તો અમારે બાર માસી થઈ ગયો.
એવું લે ના પેલો બાબુ બતાવું.
તાણ તો એ બાર માસી વાળા
હા બતાવો.
એ તો જબ્બર આવી છે રે.
હવે મેળો ને ઘઉં કઈ નાખજો માં તો.
તમે લઈ લેવા પેટાળો લઈને બધું.
આના કે એને બતાવી ના પડે.
આ ઓબો તો જોઈ લીધું.
જો આવો ઓના આવડી
આ તો આ જેવો તમ થઈ ગયો યાર હુકાઈ.
મારે ક્યાં ફૂકાઈ ગયું છે?
ઓના આવડી કેરી આવે
પછી આવતી છે.
તો ખબર નહીં તાર.
એવડો તો એ છે નહીં હું હુકાઈ ગયા તો
વાબો
આ
આવડી કેરી
એવડો નહીં.
કેરી આવે.
આવે.
હા સાચી વાત છે યાર.
હું આવો એ સોલ પાડે.
ઓય ખજૂરી બતાવો. આયો
એટલે આપણે શું જોવા આયા છીએ લે?
આયો
આબુ જોવા અહીંયા તો બા બતાવે લે.
પેલા આપડે આવું કોટા વગાડવા આયા છીએ હોય.
જો આ ખજૂરી ખજૂરો ચેવડો આવે છે, આ આટલો લોબો.
હા હવે આવતો હી.
તાણ
આ વિવેક ગપ્પો નહીં મારતો કે લે?
લેડો આ બાજુ
હા એ હોય સોલાણ હોય એવું
હા
આ બાજુ ચીકુડી બતાવું.
લાગે.
કારણ કે આપણે જો એમ જોઈ જ ના એમ કરે આ તો
આપણો તો કદી ભાઈ જ ના એવું કરે.
એવું જ લાગ્યું.
આ બાજુ જો આ ચીકુડીઓ.
ચીકુડે તો જોઈ.
આ જો ચીકુનું નું.
ઓહો
હેડો તાન.
હેડો આમ થોડી ચીકુડ એમ જઈએ.
હા હેડો
તે તો વળી સીધી બતાવો છો.
તાણ ઓય આવો તાન.
તાણ તો છોકરો ડાયરેક્ટ બતાવ્યો કો.
એવું જ લાગે.
ના ના બતાવી ડાયરેક્ટ.
આ તો લાગ્યું યાર એટલે કીધું.
આવો આવો. એ વાટો વાટા પહેરા દો.
હલો વાતો
ના હા
આ ભૂલ ફરે તું કે યાર?
ના ના યાર, કૂતરો છે.
ઓવર કેજો બધા.
ભૂંડ નહીં,
કૂતરો એ ભૂંડા જેવડો છે કે?
તખા અલ્યા તળાવ આ જો તો ખરો.
પારેલો છે, પારેલો છે પાછો. જો અરે આપડે પારેલો જ પાછા.
હા
જો પકડો કે પકડો પકડો કે
અલ્યા ના પકડાય યાર. અલ્યા ખો થાય યાર થાય તો.
ના થાય હો, અમે તો રોજ ભેરું ખાઈએ છીએ,
હા ના જોઉં.
તો તો અમારે ખો વળગાડી હતા મને લાગે.
અમે ભેરું ખાઈએ છીએ.
તો તો તમારે ખવાય ના, અમે તો ખોટા આઈ ગયા યાર.
હા ના, અમે
તાણ
ભૂલા પડ્યા એવું લાગે.
તો ખાઈએ છીએ. જો આ ચીકુડી આપણી ચીકુ જબર આયા નહીં.
યાર
ઊન તો ઊન તો અમાર વર હારું છે પાછ.
કોઈ આયા નહીં હોય તો. કોઈ આયા તો દેખાતું જ છે ના.
જો જો આ ચીકુ યા તાકો યા જો
યાર આયો તોડી ન નાખો.
જો હું બતાવું યાર, એક ચીકુમાં ઓછું નહીં થઈ જાય.
હા
ઓવે જો કેવડું ચીકુ છે જો.
લે વાહ લે તો સારું. આ તો શું લે દોર દોર ને કામ હતી.
અરે દૂધ છે. હા તારે
લે નાઈ દે.
જબ્બર વળગ્યો છે ઉપર તો યાર.
અમાર ચીકુ દૂધ આલે તારે
ના હોય તો તો બૈરો
ઉપર તો
જોયા
બૈરો
જબ્બર વળગ્યો.
જો ચા દૂધ તારે જો તમારે જોવું હોય તો જોઈ લો.
પર આવતો આવ્યો લે. ઓવા અરે તખા હારું આવું આબુ પડે હો.
હા ચા દૂધ
આપણો આવા દે.
હા આ તો દૂધ આપણો બે બે લાંબી જ ના
તાણા તો કેવો આયો મારો વળગ્યો.
હો આજે હો આજે વીસ લીટર દૂધ થાય.
પડે. તાન જોઈએ આ પી પીને કેવા થયા
તો
તારે
પાછા તાણ.
વગણ પેશી સારું કે
જો આપડે
અલ્યા
ના
ટોચેથી ફુવારા આવે પાછો, ટોચેથી આવે આપડે.
નહીં યાર, કોક તો ભોય એવું પાણી મેલા તારે તો મને લાગે અધરથી ભોય ઉતારો હતો.
ના અમાર અમારા ઉપર અધરથી ઉપાડીએ ને અમે.
હા
હા
અધરી ઉતારું બોલો.
ટોચમાં ડાયરેક્ટ જ વિકાસ કરવા માંડે.
ટોચમાં ડાયરેક્ટ વિકાસ કરે.
હા હા હારું આવું તો પેલા એનું જોયું હોય.
હમ જો ઉભા હું ભરે દઉં યાર, તમારે તકલીફ નહીં લેવી.
ના અમે ના લઈએ કદી.
અધા ટોચમાં ચીકુ હારો જ પાડો.
ના હોય પાછો નહીં પાછો
અધા થઈને તો જોતા હો. પાછા પાછા જ પાડો.
લાવજે હું જોતા આવું લે. પાછો હોય તો એકાદું જોતા
એ તખા ભોય ના પડે પાછો.
ઓ અધા થઈને જોતા હો.
આવું.
લ્યા ક્યારે લાયો તો મારો છે ભોય પૈસા મારા ઉપર તો ગમે આવવાની થઈ
તો ખાવો તો પાકું હશે, અધા જોતા આવજો.
હા જબ્બર છે.
લેડો એ અધા જે જાય આપણે.
આ થળી તો સારું હોય યાર.
તાણે જો મજબૂત છે, કૂદી ન કરતા.
પછી કૂદીને જાવ કોઈ એટલે તો દરવાજો જ નહીં કુ બીજો.
ના
હા
અરે હવે પડ્યા ગો.
ભાઈ પડે લ્યા. ઉભા રહો, ઉભા રહો, રાખ રાખ રાખ. અલ્યા યાર તમે તો આવું છે રાખો છો યાર.
વાજી જ નહીં કે?
વાજી જ નહીં, આ તો પોચું તો સારું થયું.
વાજી તો નહીં કે? તને કેમ લંગડા હેડો?
તો હેડું યાર જો કા કમ્પ્લીટ હેડું ને.
તાને આવું છે? આવ તો લંગડા તો હેડો યાર.
આ તો આ તો અલ્યા અલ્યા આમ તો તાફો પડે લે.
વાજી તો છે. અલ્યા ટકો ભય પડ્યો
ખુદ
તખા હું કરી તું તો વાજુ જ નહીં કે
દારૂ લગ ભાઈ ગયું. ના
આવા આવા હંગાતે આવ દુગો મેં આલી યાર.
તા હું લઈને આવતા આવો અંગાથી.
તો પેલા તો આ તો હાલથી વાળી હોય બધું હેડો આગળ.
હા બતાવો. જો આમાં મોતી થાય મોતી.
યો મોતી આમાં ગામમાં હોય યાર મોતી તો નહીં હોય તો આવે મોતી તો હોય તો તખાન જ લાવ્યો યાર.
હા મોતી રહ્યો તો. ના ના અરે આમાં મોતી છે. તાણ મોતી જાય રે આમાં. ના આ કૂતરાનો મોતી પાડી છે.
તો કૂતરો એવું છે તા યાર મારા ગામવાળા કયો હતો એ તો
તાણ ના ના આમાં કૂતરા નામ પાડી યાર. હું
ઓવે ન કહો માર તો અમે તખો ભાઈ અંગાત આયા ખાલી
ચોખવટ કરવાની.
પેલા મકાઈ બટાકા બટાકા હું તો જબરું આવ્યું છે.
શાક કરી એવો થયો છે કે નહીં?
વીઘા પીત કર્યો વીઘા.
ભૈયા શાક કરવા તો આલો કોક ને
અહીંયા આવે જત ને
એ ઓન કરશું અમે તો કયો તો એ તો
પણ એ તો હા એ વાય કરંટ મેલે પકડ ના મઈ જાઓ.
એવું છે.
ઓહો ઓલો કરંટ મેલ લે હવે.
હા ઓહો
જો આ બટાકા બટાકા આપણો જ છે પાછો. મકાઈ બકાઈ તાણ
લે બટાકો પટપટ દેખાય યાર.
એ તો મોય બટાકું થાય, બહાર ના થાય, જમીનમાં થાય.
તો કઈ બોય જમીનમાં થાય?
તાણ
અલ્યા યાર અમે કીધું ઉપર બી આવ્યા છે શાક કરવા લઈ લ્યો.
ના ના જમીનમાં થાય, ખોતા તારા બહાર.
હા તે કોદાળ લેતા હો કે
ના ના એ તો હમણાં મોડા કાઢેલો તો.
કૂતરો. હા
અરે છોરી સુખમાં જ આવો કે હા જો ગો
હા, કેટલી જમીન બોન બધું કેવું છે, કદી જોવું પડે એવું છે જ ના.
આટલું તો આપણા નહીં યાર.
આપણો કોઈ નહીં ને આપણો ભગવાન નીકળે.
હે તું કહેતો ના પાછો.
હા હા,
ઓવા
તો આમ તો પચાસ વીઘા જમીન છે.
હા ચીકુયો ને લેબુયો ને બધું કેટલું થઈ ગયું ને તો.
એ ભાઈ હેડો પાછળ કરો હેડો કે
અલે આયા આયા યાર
આયા આયા,
યાર.
યાર અમારે વાત કરવી પડે કે હા
બતાવો તો પેલી મકાઈ તો અરે નેની નેની છે પેલી બતાવો.
હા
આ વાર જોજો પગમાં વેઠાઈ ના જોઈએ.
એવી નાની મોટી કેવી આવો તો વળી.
નાની મોટી બધી વાઈ એમ તો અમારે લીલું મકાઈ આવે પાછું.
હા લીલું આવે ના હોય આમાં કાળું મેચ આવે છે.
તાને આ અરે મકાઈ લીલું આવે આમાં. હા તો આમાં આમાં લાલ આવશે, મને લાલ આવે.
ઓહો યાર હા
અલગ અલગ તો ખેતી કરી.
કાળું ભારી તે
જો આ ભૂંડા બધું ભાજીએ નહીં છે.
જો મકાઈ તો હ.
આ રહ્યું જો મકાઈ હાલ ના આવે, હાલ આવતું એ મકાઈ એ.
હા અલે ખાવા દે કે યાર અમે કાળા ખાઈ ખાઈ કાળા થઈ ગયા.
જો આ મકાઈ આ રાતી રાતી ભૂંડ પડી ગયો યાર.
હા અરે હેડજો ફટફટ હેડો તકા તો અલે આ તું તો જબ્બર મેળા હે ડુંગળી બટાકો.
તાન અરે ડુંગળી બતાવો યાર. અરે જો ના હજી તો નેની નેની જ છે.
હા અરે એવું
કાઢો કે લઈ લ્યો,
તાન ગોજી ના લે યાર. હજી નેની હજી નેની જ છે યાર.
કોના આટલે ના આવે? અલે નેની નહીં.
લેવાથી લઈ
નેની જ છે હજી યાર.
અલે આ તો મોણો યાર અલગ
લ્યો.
હજી નેની જ છે.
લાગે તખા.
તમે ટોક બોક લાગે ચોક મારો.
હા આ રોટલા ખાવા તોય આ ડુંગળી શાક કરવા દે હાલ તો.
રોટલો તો હું ખવડાવ.
જો બટાકો આના બટાકો થાય.
ઓ બટાકો તખા આપણે આજે આયા છે.
હા હો,
હા રાતી આપવું પડે પાછું હો.
રાતે આવે તો કટ્ટુ ભરતા જ જોશ.
હા એવું જ લાગે છે તખા કોઈ આલીમ નહીં.
ઓય ચોપડા જેવો દેખાય છે ને.
લડો પણ મન તો હોય હું રાત પાડવાની છે.
ના ના હેડો બેહો ભાઈ.
જે કોમ આયા કોમ બતાવો કે તાર
ના ના બેહો હેડો.
અઢી વાગવા છે.
જમીન બતાવી ઘર સગ નહીં સાપડું જ નાખું
ઓ સાપુ છે ઘર પર નહીં બનાવી ના બેહો
નહીં બનાવ્યું. હા તો બરોબર.
ઘર તો બનાવો પણ
આટલું બધું હોય વીઘો વેચીને ઘર બનાવાય યાર.
આમાં બેહો યાર.
ઘર પર બનાવો.
બોલો
આ પાણી બંધ થઈ ગયેલું. કોતરો શી બધું જો પતરા, આ પાણી તો બંધ થઈ ગયું.
વાહ,
લાઈટ જતી રહી.
હા, લાઈટ જતી રહી.
આ ભાઈ કોણ છે?
ઓહો માં બાજ્યો.
હા, ભાજ્યો
ઓહો
હા, મહેમાન
રાખો.
તાન બાજ્યો રાખે છે,
આવ્યા છે.
ના હોય.
મહેમાન આવો.
રાખે બાજ્યો
આવો આવો આવો.
વંદી ક્યાં ગામના હો?
એ આ બાજુના.
લુખાણના. બુખાર ના ભાઈ, બરોબર.
વેવાઈ આપડા.
વેવાઈ છે તારા છોકરા હગું જોવા યાર.
ઓહો ઓહો.
બરોબર.
એટલે તખા લુખા લુખા તો કરી લુખા ટાટકી એવું બધું આપો.
આપણો સાહેબ ગોમ સાહેબ છે.
ના, બીજું કહેવાનું હોય.
બીજું કોઈ કહેવાનું, જે ગોમ હોય જ કહેવાનું.
હારું વેવાઈને આયા છે, કહેવામાં કહી દીધું છે ભાજ્યો સ મારો શેઠિયો હાર્યો લોતો તો થયો છે જબરો હારો. કહેવામાં કહી તો દીધું છે, એ તો જોઈ જાય.
તો તમારું કોઈ બબડતા નહીં યાર.
એવું લાગે ઘૂસપૂસ કરે.
ગોડા જ નહીં કે એવું લાગ્યું.
વાહ,
બાજ્યા દોમમાં વાર્તા એટલે
બે રહ્યો છે તો હેડે આઈ યાર.
આવું હું તો બે હો.
એવું હા ગયા.
ઓહો
હેઠ આવજો.
એ હા.
હા, પ્રભુ બે હોય યાર.
હા, બે ઓહો, અમારો ભાજ્યો તારે.
કોણ વાળી છે? ના હોય. હા, હા મન
ઓહો, આ જમીન બધી મારી છે, લેબુડીઓ, ઓબાન, ચીકુડીઓ.
અલ્યા તને એ તો યાર એમ કહે છે કે મારી છે.
ના ના ના, ભાજ્યો છે મારો.
તખા છેતરાઈ ગયા લાગી છે આપણે.
હો, પણ આપણો તો એમ નતો કહેતા કે ચાલી ચાલી વીઘા મારી છે બટાકા.
આ બટાકો આ જેટલું બધું બતાવ્યું યાર.
શું બતાવી? માં ભાજ્યો છે રે.
આ બધું આ બધું બગીચો બગીચો બધું બતાવ્યું.
મારે કે વર્ષોથી હોય કે રસ છે ભાજ્યો રે.
ના હોય.
તાણી
તો એ તો એક વાર બોલ્યા ના, તમારો ભાગ્યો કીધું હાલ જ.
હું તો ગામમાં રહું એટલે ગામમાં જ હું જ આવું કે હું તો જોતા આવું.
હા
બે હતા, હું આવું ઘેર તો આવું છે યાર.
ચાલ બે ગયા, અમે એકલા જ બે રહી છીએ કે.
ના ના, તો હગો પણ વાતો કરો, હું જઉં તાર.
ઓહો સારું આવજો.
હો, હું જઉં.
અરે બા, આપા ગોમ બાજુ આવ ભેગા થઈ ગયું યાર.
હા હા, ગોગદા ફોન કરશું યાર, આવશું તો.
ઓહો આ પાછું આ તએ કીધું તે સારું થયું.
હો હા.
ઓરે ઊંઘમાં છે બહુ પવન થાય છે.
કોક લોતા જેવું લાગે.
લો તો બહુ ભારે થઈ ગયા. એમ કરશો આપા મેળ ના આવે યાર.
જમીન પેલાની છે ને તારા ભાઈ કે અમારી છે.
હા આ તો મારો છે આપણને બનાવે છે તાણ.
નાઈ જાવ તાણે આપણે તો સીધા વગર જતા રહી.
હવ લેટજો.
હેડો નળો
હેલો
નળો, જગ્યાએ લઈને આવી છે.
એ મને તો ખબર કે આવા નેકરજી.
જોયા વગર ના આવે. બોલો.
ભાઈ બેહવા દ્યો.
બેસી ગયો.
હેલો હેલો જલ્દી હેલો.
અલ્યા વેવાઈને દેખાત નહીં તો ને આવી ગયો લે. અમે તો બેઠા હતા. શું થયું? એ તો હગાની વાત કરતા હતા કો. હું શેઠ આવ્યો, શેઠને કોઈ અવળું તો નહીં બાપ્યું? શેઠ હું બની ગયો તો એને ભાજ્યો બનાવ્યો શેઠિયાન. કઈ ના દીધું હોય સારું ને. હું તો બધું જબરજસ્ત બક્યો હતો. આ ચીકુડીઓ લેબુડીઓ ને બટાકા બટાકા બધું મારું છે. આ લોચો તો પડ્યો જબ્બર.